વડોદરા ખાતે મારવાડી સાતમની ઉજવણી વડોદરા શહેરમાં સો વર્ષ ઉપરાંતથી વસવાટ કરતાં રાજસ્થાની સરગરા મારવાડી સમુદાયે હોળી ધૂળેટીના પર્વની પારંપરિક ઉજવણી બાદ શહેરના કમાટી બાગ ખાતે પારંપરિક રાજસ્થાની ગીતો ગાઈને આસ્થાભેર સાતમનો પર્વ મનાવ્યો હતો રાજસ્થાન હોળી ધૂળેટીનું પર્વ વિશેષ મહત્ત્વ હોય ત્યારે રાજસ્થાનીઓ પોતાના વતનથી દૂર હોવા છતાં એ જ ઉમંગ અને ઉત્સાહ સાથે હોળી ધૂળેટી પર્વ મનાવતા હોય છે વડોદરામાં પણ ફતેપુરા વિસ્તારમાં છેલ્લા સો વર્ષથી રહેતા રાજસ્થાની સરગરા મારવાડી સમુદાયના લોકોએ મારવાડી ગીતો અને ગેરનૃત્ય સાથે હોળી ધૂળેટીના પર્વની પરંપરાગત ઉજવણી કરી હતી ત્યારબાદ તેઓએ આસ્થાભેર ધાર્મિક વિધિ પ્રમાણે સાતમનો પર્વ મનાવ્યો હતો સમાજના લોકોએ શહેરના કમાટીબાગ ખાતે એકત્ર થઈને મહિલાઓએ પારંપરિક રાજસ્થાની ગીતો ગાઈને સમૂહમાં તાટુ ભોજન કરીને સાતમના પર્વની શ્રદ્ધાપૂર્વક અનોખી ઉજવણી કરી હતી અમે સરગરા સમાતી છે અમે વડોદરામાં ફતેપુરા વિસ્તારમાં મારવાડી મલ્લામાં રહીએ છીએ અને અમારો હોળીનો તહેવાર એક મુખ્ય તહેવાર છે તો એનામાં અમારે હોળીની પછી જે સાતમ આવે છે એની અમે એક ઉજવણી કરીએ છીએ એનામાં અમે એક ઠંડુ ભોજન રાખી કાઢીએ છીએ અને પછી એનો બીજા દિવસે સાતમમાં અહીં કમિટી ભાગમાં અમે આવીએ છીએ અને ભેગા થઈએ છીએ એની ઉજવણી કરીએ છીએ અમે જે સાતમનું જે છઠના દિવસે જે ભોજન બનાવ્યું હોય એ ઠંડુ અહીં કરીને અહીં ખાવા આવીએ છીએ અને અહીં બધા બેહીએ અમે સમાજના ભેગા થઈને અહીં મનોરંજન કરીએ છીએ Subscribe now and press the bell icon. Never miss an update.